આજે ઓગણએંસીમાં આઝાદીના શુભ અવસર પર રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિને ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક સંદેશો મોકલ્યો છે, જેમાં રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન દ્વારા કહેવામાં આવ્યું છે કે ભારતે ઘણા બધા ક્ષેત્રોમાં ખૂબ મોટા પાયે સફળતા હાંસલ કરી છે. મને વિશ્વાસ છે કે ભારત અને રશિયાનો સહયોગ અનેક ક્ષેત્રોમાં આવનારા સમયમાં વિસ્તરવાનો છે. તો હવે લાલ કિલ્લાની પ્રાચીર પરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ અસીમ મુનીરની ધમકીઓને સ્પષ્ટ જવાબ આપ્યો છે કે પરમાણુ ધમકીઓને હવે ભારત સહન નહીં કરે. તો સૌપ્રથમ આપણે રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનનો એ સંદેશો જોઈશું. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન છે, તેમના દ્વારા આઝાદીના શુભ અવસર પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધન કરીને એક સંદેશો તેમણે રિલીઝ કર્યો છે, જેમાં લખવામાં આવ્યું છે કે Vladimir Putin sent greetings to President of India Draupadi Murmu and Prime Minister Narendra Modi on the state holiday Independence Day. હવે આપણે જાણીએ કે આગળ એમણે મેસેજમાં શું લખ્યું છે. તો મેસેજ આ રીતનો છે કે India has achieved widely recognized success in socio economic, scientific, technical and other field. એટલે ભારતે ખૂબ મોટા પાયે ઘણા બધા ક્ષેત્રોમાં સફળતા હાંસિલ કરી છે, જેમ કે સામાજિક છે, આર્થિક રીતે, વૈજ્ઞાનિક રીતે, ટેકનિકલ અને બીજા ઘણા બધા ક્ષેત્રોમાં. Your country enjoys well deserved respect on the global stage and actively contributes to the addressing key issues on the international agenda. એટલે કે ભારત વૈશ્વિક સ્તરે ખૂબ એની પ્રતિષ્ઠા છે અને એ એને રિસ્પેક્ટ પણ અત્યારે મળી રહ્યું છે. સાથે જ ભારતે વિશ્વના જેટલા પણ કી ઇશ્યુઝ છે તેનું સમાધાન કરવામાં પણ ખૂબ મોટો ફાળો ભજવ્યો છે. પછી વ્લાદિમીર પુતિને લખ્યું છે આગળ કે we highly we highly value our special and privileged strategic partnership with India. અમે અમારું આજે ખાસ અને એક પ્રિવિલેજ સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ છે ભારત સાથે, તેનું મૂલ્ય કરીએ છીએ. I am confident that through our joint efforts we will continue to expand constructive bilateral cooperation across multiple areas. અને ભારત અને રશિયા તેમના દ્વિપક્ષીય સહયોગને બીજા ઘણા બધા ક્ષેત્રોમાં તેનો વિસ્તાર કરશે. This aligns fully with the interest of our friendly peoples and supports the strengthening of security and stability both regionally and globally. Bharat અને રશિયાનો જે સહયોગ છે એ પ્રાદેશિક રીતે અને વૈશ્વિક સ્તરે ખૂબ મહત્વનો છે. આપને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓગસ્ટની એકત્રીસમી તારીખના રોજ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં ભાગ લેવા માટે ચાઇનાના તિયાનજિન શહેરમાં જવાના છે, જ્યાં આ મિટિંગની સાઇડલાઇનમાં તેઓ રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનને મળી શકે છે. અને હવે આવતા અઠવાડિયે વિદેશ મંત્રી સુબ્રમણ્યમ જયશંકર રશિયાના પ્રવાસે જઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લાની પ્રાચીર પરથી પાકિસ્તાનના આતંકવાદ અને પરમાણુ ધમકીઓને સ્પષ્ટ જવાબ આપતા કહ્યું છે કે ભારત કોઈ પણ પ્રકારનું ન્યુક્લિયર બ્લેકમેલિંગ સહન નહીં કરે. જો દુશ્મનોએ તેમની હરકતો ચાલુ રાખી તો ભવિષ્યમાં પણ સેના જડબાતોડ જવાબ આપશે. ભારતે નક્કી કરી લીધું છે કે લોહી અને પાણી એક સાથે નહીં વહી શકે. તો આ સાંભળો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લાની પ્રાચીર પરથી શું કહ્યું છે.
मेरे प्यारे देशवासियों, हमारा देश कई दशकों से आतंक को झेलता आया हुआ है। देश के सीने को छलनी कर दिया गया है। अब हमने एक न्यू नॉर्मल प्रस्थापित किया। आतंक को और आतंकी को पालने पोसने वालों को, आतंकियों को ताकत देने वालों को अब हम अलग अलग नहीं मानेंगे। वो मानवता के समान दुश्मन है, उनके बीच कोई फर्क नहीं है। अब भारत ने तय कर लिया है कि न्यूक्लियर की धमकियों को अब हम सहने वाले नहीं हैं। न्यूक्लियर ब्लैकमेल लंबे अरसे से चलाया, अब वो ब्लैकमेल नहीं सहा जाएगा। आगे भी अगर दुश्मनों ने ये कोशिश जारी रखी, हमारी सेना तय करेगी, सेना की शर्तों पर, सेना जो समय निर्धारित करे उस समय पर, सेना जो तौर तरीके तय करे उस तौर तरीके से, सेना जो लक्ष्य तय करे उस लक्ष्य को अब हम अमल में ला करके रहने वाले हैं।
પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ અસીમ મુનીર બે મહિનામાં બીજી વખત અમેરિકાની મુલાકાતે ગયા હતા અને અમેરિકાની ધરતી પરથી તાજેતરમાં તેમણે ભારત પર પરમાણુ હુમલો કરવાની ધમકીઓ આપી હતી અને ખૂબ એમ કહીએ કે ભાષાના નીચલા સ્તરે તેમણે ભારત માટે ખૂબ ખરાબ શબ્દ પ્રયોગો પણ કર્યા હતા. પરંતુ હવે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અસીમ મુનીર સહિત પાકિસ્તાનની સેનાને જવાબ આપ્યો છે કે ભારત ભવિષ્યમાં આતંકવાદને કોઈ પણ રીતે અને કોઈ પણ સ્વરૂપમાં સાંખી નહીં લે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.